ફેરા મિત્રો.
એ ભવા સોમલાજી
આ લખ ચોરાસી ના ફેરા એવી રીતના બનાવ્યો એનો ઇતિહાસ છે બસો તરી.
કેટલો શું છે મહેન્દ્ર? કેટલો કિલોમીટર શું છે?
અલ્યા એક ભવા તરીકે બનાવ.
આ હીરા મેં તને કીધો કે નહીં, એમાંથી આ ઇતિહાસ બન્યો.
લક્ષ ચોરાસી,
આ લખ ચોરાસી ના ફેરા એના લીધે બનાવ્યા.
એવું એમ?
હોય.
તો હવે અવળારો ફેર થઈ ગયા.
પેલ ઈ હું છોકરો મુવો હતો એક રેણો.
હા. એ ચૂપ રહો, ચૂપ રહો.
અને પછી કોક ડોકરો આવ્યો કે નહીં,
આપડા હું એમ એમ દર્શન કરવા નહીં એમ.
છોકરાનો દીવ લીધો કે નહીં, એવો કે મારો લીધો હતો ને
લક્ષ ચોરાસી ફેરા,
હવે અહીંયા નહીં રૂમ ફરી નહીં બધા કરવાનું.
તો કે હાલો, તે છોકરાને જીવિત કર્યો હતો ને એને મોત મળ્યો હતો.
ઓય ભવા તમે
એમાંથી આ બધા એના લખ ચોરાસી ના ફેરા એમાં બનાવ્યા.
એના કેવા ઉપર.
બાબા તો
નરેશ ના શુક્લા નો ઉંદાઈ કરતો એકલા મત ફરતો.
વાદોમાં કરતા રહે.
બવા એમ નેતે નેતે મત રાખો.
દર્શનીય કરતો પાછો કે કે હોમા હેડતો પાછો.
અલા ચે હેડે આપણે
એ હું હવે ઘણી હેઠ હું
આ નરેશ છે શું ઓછો કરવા તો તો આવે રહ્યો છેડો.
એ દુનિયા બે ફેર ફર્યો, એ દુનિયા બે ફેર ફેરા ફર્યો.
ઓય
હોવે.
હલો.
યારે પહેલી વાર ભાલ્યો
પગ લાગુ હોય.
ટેકનોલોજી આ તો
છે કે નહીં?
લક્ષ ચોરાસી ફેરા,
તે બનાવ્યો હે?
ઓ
ટેકનોલોજી આમે હતો ખરી ઉમનો બધા.
વિપા છો કામ કલી
એ પાણી વાળી વાળો
લક્ષ ચોરાસી ના ફેરા.
દેખ
બસ એકદમ પછી લાગવાનું
ચાલુ છે કે લાઈવ માં એમ કે
હા, બતાવો મને.
લાઈવમાં લક્ષ ચોરાસી ના ફેરા ચાલુ છે, જોઈ લો
મિત્રો,
મિત્રો, લક્ષ ચોરાસી ના ફેરા ફરી રહ્યા
ઓમ ના કર દે ભાઈ પવા.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો કે
હેલો ગાઈસ,
ચાચા, બો આમાં આપણે એમ શું હોય?
એ આપણે
આ તો તમે ઘણા એમ આવજો.
નીતિ થોડો નહીં તો આવો અમે
મિત્રો. આ લક્ષ ચોરાસી ના ફેરવા બહુ મુશ્કેલી કામ છે, પણ તોય છતાં
કેટલી કટણ મારો.
નેનો નેનો
ફરીએ છીએ.
બનાવો આપણો નથી બનાવ્યો.
નકે વધે નહીં પાછું.
ઓય પાછો એ ભાદરા આઈડિયા જ નહીં બનાવે.
પાદરા નહીં ચાલે હો મિત્રો,
હા,
છેલ્લે રહ્યા હોય તો
બહુ લાંબુ. બે મિનિટ થઈ ગઈ, બે મિનિટ
બારે
ચંપલ ચંપલ
ચંપલ ઉતારો.
કુદાવાનું નહીં.
ચંપલ તો બહાર રાખવાનું.
કૂદવાનું. આ લખ ચોરાસી ના ફેરા એ ભગવાન હવે કોઈ ફેરો એ ફેરવો પેલે તો ફેરવા કે થોડા નહીં ફેરવતો, પણ હોય તો ફરવા આવે.
હે
ક્યાંય કૂદવાનું નહીં હો, ઓળંગવાનું નહીં.
હા, પેલું વદરેલું રહ્યું એ પછી લાગવાનું.
આપણે કમ્પ્લીટ. એ
ઈ ને પેલી વચલી કોડી આવે ઈ બાપુ. હા મેન
લક્ષ ચોરાસી ના ફેરા પૂર્ણ કર્યા મિત્રો.
જગ્યા છે એમાં થોડો બાપુ હેડો ઈ ને હેડ દો.
પાળીની બહાર ના નેર.